નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
તારીખ તેર ચાર બે હજાર ચોવીસ, વાર શનિવાર, dhoran 8, વિષય ગુજરાતીના પેપરનું સોલ્યુશન આપણે જોઈશું. પ્રશ્ન નંબર એક, સંવાદને વાંચી ખાલી જગ્યા યોગ્ય સંવાદ લખો. ખાલી જગ્યામાં આપણે યોગ્ય સંવાદ લખવાનો છે. તો અહીં વેપારી, કેટલાય દિવસથી કેમ નહોતા દેખાતા? તો ગ્રાહક કહે છે, બહાર ગામ ગયા હતા. બરાબર છે. વેપારી, બોલો આજે તમને શું જોઈએ છે? તો ગ્રાહક યાદી આપે છે, આ યાદી મુજબનો સામાન આપી દો. વેપારી, હા સારું આપી દો. ગ્રાહક કહે, સારું, કેટલા રૂપિયા થયા? વેપારી, સત્તરસો ને પચાસ રૂપિયા થયા. ગ્રાહક, લો છૂટા નથી, આ બે હજારની નોટ છે, અઢીસો રૂપિયા એટલે બસો પચાસ રૂપિયા પાછા આપો. વેપારી કહે છે, સામાન બીજો જરૂર પડે તો પાછા આવજો. ગ્રાહક કહે છે, ના ના, જરૂર પડશે તો લઈ જઈશ. આ સિવાય વિદ્યાર્થીઓ આમાં પોતાના મૌલિક વિચારોના આધારે સંવાદ લખી શકે છે. પ્રશ્ન નંબર બે, આપેલ કાવ્ય પંક્તિને પદ્યમાંથી ગદ્યમાં ફેરવી લેખન કરો. તો અહીં જે પંક્તિઓ આપી છે પદ્યમાં આપેલી છે અને આપણે ગદ્યમાં ફેરવવાના છે. જે વિદ્યા ભણ્યો, વિદ્યા ભણ્યો જે તે ઘર વૈભવ રૂડો. એ જે વિદ્યા ભણે છે એટલે કે ભણે છે તેના ઘરે વૈભવ એટલે કે સુખ સમૃદ્ધિ અને રૂપિયા પૈસા હોય છે. બીજું, હું માનવી માનવ થાવ તોય ગણો. હું માણસ છું તો માણસ થાવ તોય પણ ગણો. વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. તો જ્યારે આપણને આપત્તિ આવે, મુશ્કેલી પડે ત્યારે આપણે ઉદ્યમ મહેનત કરવી જોઈએ. બરાબર છે. તો આને આપણે અહીંયા નીચે લખેલું છે એ પ્રમાણે જોઈએ ગદ્ય પદ્યમાંથી ગદ્યમાં. તો વિદ્યા ભણ્યો જે તે ઘર વૈભવ રૂડો, જે વ્યક્તિ ભણે છે તે ઘર સુખી સંપન્ન હોય છે. બીજું, હું માનવી માનવ થાવ તો ગણો, તો માણસ જે માણસ શ્રેષ્ઠ માણસ બને તો માણસ કહેવાય. વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય, વિપત્તિ દૂર કરવા ઉદ્યમ કરતા રહેવું જોઈએ, એટલે મહેનત કરતા રહેવું જોઈએ. માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, એટલે કે માણસ એવો છે કે જેની પાસે માણસ આવતો નથી.
પ્રશ્ન નંબર ત્રણ અ, આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં જવાબ લખો. પહેલું, લેખક નવા સંકલ્પ ક્યારે કરે છે? તો બેસતા વર્ષના દિવસે લેખક નવા સંકલ્પ કરે છે. બીજું, અંજનીથી શાહીનો ખડિયો કેવી રીતે ઢોળાઈ ગયો? તો ટેબલ ઉપર હાથ પછાડ્યો તો અંજનીથી શાહીનો ખડિયો ઢોળાઈ ઢોળાઈ ગયો. ત્રીજું, સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ ક્યાં થયો હતો? તો ઓગણીસ એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પંચોતેરના રોજ નડિયાદ શહેરમાં થયો હતો. ચોથું, જગમોહનને રાજા તરીકે કેમ સંબોધતા હશે? તો તેઓ ખૂબ રાજાશાહી જેવું સુખ ભોગવતા હતા, એમને રાજાશાહી જેવું સુખ હતું માટે તેમને રાજા તરીકે ઓળખતા હતા. પાંચમું, ચંદાના પિતાનું નામ શું હતું? તો રહીજીભાઈ હતું. બ, આપેલા પ્રશ્નનો એક વાક્યમાં જવાબ લખો. સંતાનો પાછા વિદાય કેમ થાય છે? તો દિવાળી વેકેશન પૂરું થતાં તેઓ પાછા વિદાય થાય છે. બીજું, શરૂઆત કરીએ કાવ્યના કવિનું નામ? તો હર્ષ બ્રહ્મભટ્ટ નામ છે. ત્રીજું, સુદામાના આગમનના સમાચાર શ્રીકૃષ્ણને કોણે આપ્યા? તો એક દાસીએ સુદામાના આગમનના સમાચાર શ્રીકૃષ્ણને આપ્યા. ચોથું, કવિ કોને મરજાદી કહે છે? તો ઉમરાને કવિ મરજાદી કહે છે. પ્રશ્ન નંબર ચાર અ, આપેલા પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો. સાકરનો શોધનાર પાઠમાં તમને સૌથી વધારે કયું પાત્ર ગમ્યું, શા માટે? આનો જવાબ આપણે નીચે જોઈએ છે. બીજું, તમે અત્યાર સુધી પાડેલા કોઈ એક સંકલ્પના ફાયદા વિશે જણાવો. તો આપણે કોઈક સંકલ્પ પાડીએ તો એના આપણને કેવા કેવા ફાયદા થાય? આપણા વ્યક્તિત્વમાં સુધારો થાય, વ્યક્તિત્વ વિકાસ થાય અને આપણે માણસ તરીકે માણસ બનીએ અને કેટલાક આપણે ધીરજના જે કામ હોય એ આપણે કરી શકીએ છીએ. ચંદા સાહસી છે એવું તમે શાના આધારે કહી શકો? તો આ પ્રશ્ન પણ આપણે નીચે જોઈએ છીએ. પ્રશ્ન બ, આપેલા પ્રશ્ન ટૂંકમાં જવાબ લખો. તમારો મિત્ર તમને દુહો સંભળાવવાનું કહે છે તો તમે કયો દુહો સંભળાવશો લખો. તો આમાં વિદ્યાર્થી પોતાને મનગમતો દુહો લખી શકે છે, જેમ કે વિપત પડે ન વલખી, વલખી વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ ઉદ્યમ વિપતને ખાય. આ પ્રકારે કોઈ પણ લખી શકે છે. ઘરમાં કઈ કઈ જગ્યાએ સુશોભન કરી શકાય છે? તો વિદ્યાર્થી પોતાના ઘરમાં કઈ કઈ જગ્યાએ સુશોભન કરતા હશે એ આમાં મૌલિક વિચારો પોતાના લખી શકે છે. ત્રીજું, કવિએ કમાડે શું શું ચિતર્યું છે, શા માટે? તો કવિએ કમાડે શુભ અને લાભ ચિતર્યું છે. ચલો, સાકરનો શોધનાર પાઠમાં આપણે જોઈએ કયું પાત્ર ગમે. સાકરનો શોધનાર પાઠમાં તમને સૌથી વધારે કયું પાત્ર ગમ્યું, તો શા માટે? તો મને ભાસ્કરાયનું પાત્ર ગમ્યું, કારણ કે ભાસ્કરાય બાળ માનસના જાણકાર છે. તેઓ બાળકોના વિકાસને રૂંધાવામાં માનતા નથી. તેઓ ભણતરની સાથે બાળકની બુદ્ધિ શક્તિ અને તેના હુનરને વિકસાવવામાં તેમજ તેને તેમને સાચા માર્ગે વાળવામાં માને છે. એના હુનરને વિકસાવવાની તક આપવા માને માને છે અને આવી રીતે આવા જ બાળકોને જગતમાં નવું અજવાળું આપી નિખિલ રાયને સાચો રસ્તો બતાવશે છે. અંજન તથા કિન્નરી તેમનું હસતું કિલોલ કરતું બાળપણ પાછું આપવામાં તેઓ સફળ થાય છે. માટે આપણને કયું ભાસ્કરાચાર્ય જે પાત્ર છે ભાસ્કરાયનું ગમે છે. પ્રશ્ન નંબર પાંચ, આપેલા પ્રશ્નનો વિગતે જવાબ આપો.
પરીક્ષાના દિવસે તમારા ભાઈના લગ્ન હોય તો તમે શું કરો? તો આની અંદર વિદ્યાર્થી જો એના ભાઈના લગ્ન હોય તો કેવા પ્રકારના વિચારો લખે છે એ એ ધારો કે એ છે કે મારી પરીક્ષા છે તો હું પહેલાં પરીક્ષા આપીશ અને લગ્નમાં ફરીથી જઈશું, અથવા તો લગ્ન અને પરીક્ષાનો સમય અલગ અલગ હોય તો બંને જગ્યાએ હાજર રહેવાનો પ્રયત્ન કરશું અને પરીક્ષા ના બગડે એ ખાસ મહત્ત્વ વધારે પરીક્ષાને આપીશું, ભાઈના લગ્નને મહત્ત્વ આપીશું નહીં. બીજું, તમારા ગામમાં હડકાયા કૂતરાનો ત્રાસ વધી ગયો ત્યારે તમે શું કરશો? તો હડકાયા કૂતરાના ત્રાસ કૂતરાથી બચી અને રહેવું જોઈએ. આપણા જોડે લાકડીને આપણી રક્ષણ માટે રાખવી જોઈએ અને કૂતરા પકડવાવાળી ગાડીને બોલાવી અને કૂતરાને પકડાવી દેવો જોઈએ. ત્રીજું, વરસાદ દરમિયાન તમારા ઘરમાં પાણી ભરાઈ જાય ત્યારે તમે શું કરો છો? તો શું કરીએ છીએ? તો ઘરમાંથી પાણી ખાલી કરીએ છીએ અને ઘરમાં વધારે પાણી ના ભરાઈ જાય એવો પ્રયત્ન કરશું. તમારા ઘરમાં અચાનક સાપ આવી જાય તમે શું કરશો? તો સાપ આવી જાય તો આપણે ઘરની બહાર નીકળી જઈશું અને સાપ પકડવાવાળાને બોલાવીશું, જેથી આપણને સાપ કરડી જાય નહીં. પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નનો જવાબ આપો. કોરોનાની મહામારીના સમયમાં તમને તમે અન્યને કેવી રીતે મદદ કરી તેની જાણ એસએમએસ દ્વારા મિત્રને કરો ને આ કાર્યક્રમની પ્રેસ નોટ લખવાની છે. આમાં વિદ્યાર્થી પોતાના મૌલિક વિચારોના આધારે આ લેખ લખી શકે છે. પ્રશ્ન નંબર સાત, આપેલા પ્રશ્નનો જવાબ સવિસ્તાર લખો. ચંદાનું પાત્ર લેખન જે આપણે નીચે જોઈશું અહીંયા. આઠમું, કોઈપણ એક વિષય પર તમારા શબ્દોનું સ્વતંત્ર લેખન કરો. તો સરદાર વલ્લભભાઈ પટેલનું આપણે આમાં જોઈશું. આમાં માતૃપ્રેમ અને તમારો પ્રિય મિત્ર એ વિદ્યાર્થી પોતાના મૌલિક વિચારોના આધારે લખી શકે છે. સ્વતંત્ર લેખન એટલે એક નિબંધ છે, એ કોઈ પણ ગમે તે લખી શકાય. ચલો, ચંદાનું પાત્ર લેખન અહીં આપેલું છે કે ચંદાનું પાત્ર લેખન, ચંદા એ રૈજીના સંતાનોમાં સૌથી છેલ્લું સંતાન હતી અને આ રીતે બધું એનું અહીંયા પાત્ર લેખન લખેલું છે. તમે વિડીયોને પોઝ કરીને વાંચી શકો છો, નહીં તો આપણે વિડીયો ઘણો લાંબો થઈ જશે બધું વાંચશું તો. પછી વલ્લભભાઈના જન્મ એમના મોસાને, તો વલ્લભભાઈનું એમનું વ્યક્તિત્વનું અહીંયા લખેલું છે, એમનો જન્મ ક્યાં થયો અને એ બધું, કે તેમની નસે નસમાં ધબકતી હતી શું દેશભક્તિ. ગાંધીજીએ કહ્યું હતું કે ખેતરમાં પરસેવો પાડવા ખેડૂતોનું જીવન સાચું જીવન છે. આ ખેડૂતોને નાનપણમાં જીવન ઝીણી ઝીણી જો ગામડામાં જીવનની ઓછી અને અધૂરા અનુભવી હતી. આ વાત પિતાશ્રી જેમ વલ્લભભાઈને બાળપણમાં આત્મસાત કરાવી હતી. તો આ બધું આપણે વલ્લભભાઈ વિશે લખી શકીએ છીએ. અને ક્યાં ભણ્યા હતા? નડિયાદ શહેરમાં ભણ્યા હતા. એમનો જન્મ પણ નડિયાદ થયો હતો, બરાબર છે. તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. નેક્સ્ટ પ્રશ્ન નંબર નવનો, જાહેરાતના આધારે નીચેના પ્રશ્ન જવાબ લખો. તો અહીં એક જાહેરાત આપેલી છે, એના આધારે નીચે પ્રશ્નો જવાબ પૂછાય છે. પ્રશ્નો જવાબ આપણે લખવાના છે. તો ચાલો આપણે પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર એક, અંજાર ગામ કયા જિલ્લામાં આવેલું છે? તો ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે. બીજું, જાહેરાતમાં કઈ કઈ ઇન્ડોર રમતો છે? તો ચેસ એક જ રમત એવી છે કે જે ઇન્ડોર રમત છે, બાકી બધી આઉટડોર રમત છે. બહેનો માટે કેમ્પ કઈ તારીખથી શરૂ થાય છે? તો ઓગણત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજથી બહેનો માટે કેમ્પ શરૂ થાય છે. ચોથું, જાહેરાતની કઈ કઈ રમતો તમે પરિચિત નથી? તો જાહેરાતમાં તલવારબાજી છે, લાઠીદાવ છે, આમાં બાળકો પોતાને જે પરિચિત ના હોય એ રમતનું નામ પણ લખી શકે છે. બાળકોના કેમ્પનું આયોજન કઈ તારીખથી કરી ક્યાં સુધી કરવામાં આવ્યું છે? તો બે ત્રણ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી આયોજન કરવામાં આવ્યું છે. ચલો પ્રશ્ન નંબર દસ જોઈશું.
માગ્યા મુજબ જવાબ આપો. તો પહેલું છે બિરુદ શબ્દનો સમાનાર્થી શબ્દ, તો પદવી અથવા તો ઉપાધિ. બીજું સાચી જોડણી શોધીને લખો, તો પરિસ્થિતિ. ત્રીજું નીચે ખાલી જગ્યામાં અર્થની દ્રષ્ટિએ કયો સાચો શબ્દ આવે છે? તો નદીમાં શું આવશે? પાણી ખૂબ જ વહી જતું. આ પાણી એટલે શું થાય? એ હાથની તાકાત થઈ, પાણી આવે હાથની અંદર. આ પાણી એટલે નદીમાં જે પાણી વહે છે. ચોથું નસીબ, નસીબદાર નીચેમાંથી કઈ ભાષાનો શબ્દ છે? તો ગુજરાતી ભાષાનો શબ્દ. પાંચમું હાથનો તસ્મૈ શબ્દ, તો કર આવશે. વર્ષનો તદભવ શબ્દ, તો વાર્ષિક આવશે. સાતમું પાયલ, પવન, પોપટ, પૂનમ. આપેલા શબ્દને શબ્દકોશ પ્રમાણે ગોઠવો તો પવન, પાયલ, પૂનમ અને પોપટ એ પ્રમાણે ગોઠવાશે. આઠમું પથારી શબ્દના બે સમાનાર્થી શબ્દ થશે સત્ય અથવા સે સેજ્યા થશે, સૈયા અને સેજ્યા. નેક્સ્ટ અગિયારમો નંબરનો માગ્યા મુજબ લખો. પહેલું અગાસી પર પાંચ છ પંખીઓ બેઠા હતા, તો દ્વંદ્વ સમાસ. બીજું નીચેનામાંથી રવાનુકારી શબ્દ શોધીને લખો, તો આવક જાવક. ત્રીજું નીચેનામાંથી દ્વિરુક્ત શબ્દ શોધીને લખો, તો પંખો પંખો. ચોથું સાદું જીવન ઉચ્ચ વિચાર તેમનો જીવન મંત્ર હતો. સાચો વિકલ્પ પસંદ કરો, તો કયું વાક્ય છે? સંકુલ વાક્ય છે. નેક્સ્ટ પાંચમા નંબર, જો તમે મહેનત કરશો તો પાસ થશો, આ કેવું વાક્ય છે? આ સંયુક્ત વાક્ય છે. છઠ્ઠું ભાસતા કૂતરા કરડે નહીં, જે બોલે તે કરે નહીં, અને ભસતા કૂતરા કરડે નહીં કહેવતનો અર્થ થાય. રાતા ચોર થઈ જવું રૂઢિપ્રયોગનો અર્થ આપો, તો ગુસ્સે થઈ જવું. દાહોદમાં નવરાત્રિનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે, તો લીટી દોરેલ શબ્દનો સમાનાર્થી સોરી સમાસ ઓળખાવો, તો કયો છે સમાસ? કોનો? નવરાત્રિ છે એનો સમાસ કયો કહેવાશે? નવરાત્રિનો સમૂહ એટલે નવરાત્રિ કહેવાય. તો આમાં મિત્રો તમારે કોમેન્ટ કરવાની છે કે દ્વિગુ સમાસ આવશે કે મધ્યમ પદલોપી સમાસ આવશે, તો કોમેન્ટ કરશો જરૂરથી કે કયો સમાસ આવશે. પ્રશ્ન નંબર નવ, પ્રકૃતિએ ગીત ગાવા માંડ્યું, વાક્યમાં સકર્મક ક્રિયાપદ ઓળખીને લખો, તો કયું આવશે? ગાવા. દસમું, નીચેનામાંથી કયો સામાસિક શબ્દ નથી? તો દાંડી યાત્રા. અસ્તુ. જો મિત્રો તમે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. ધન્યવાદ.